હેલો બાળ મિત્રો, કેમ છો? મજામાં? તો બાળકો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રાણીઓ અને તેના બચ્ચાઓના નામ. કેમ છો બાળકો, મજામાં? સરસ, વેરી ગુડ. તો આજે આપણે વિવિધ પ્રાણીઓના બચ્ચા, જે પ્રાણીઓ હોય એના બચ્ચાને શું કહેવાય? તો હું જેને જે પૂછું એ તમારે જવાબ દેવાનો રહેશે. ચાલો, ઊંટના બચ્ચાને શું કહેવાય? આવડે એને ઊંચી આંગળી કરવાની. ઊંટના બચ્ચાને. આરાધના બેન.
બોતડું.
બોતડું, વેરી ગુડ. ચાલો, ગધેડાના બચ્ચાને શું કહેવાય? ખુશાલી.
ખોલકું.
ખોલકું. થોડોક અવાજ ઊંચો રાખવાનો, મોટેથી બોલવાનું. ચાલો, સરસ, વેરી ગુડ. ઘેટાના બચ્ચાને શું કહેવાય? સિદ્ધાર્થ.
ગાડરું.
ગાડરું, વેરી ગુડ, સરસ. ચાલો, હાથીના બચ્ચાને શું કહેવાય? વિદ્યા.
મદનિયું.
મદનિયું, વેરી ગુડ. ગાયના બચ્ચાને શું કહેવાય? ઈશા.
વાસરડું.
વાછરડું, વેરી ગુડ. ઘોડાના બચ્ચાને શું કહેવાય? ઘોડાના બચ્ચાને. સાહિલ.
વછેરું.
વછેરું, વેરી ગુડ. સાપના બચ્ચાને શું કહેવાય? સાપના બચ્ચાને. તનુજાબેન.
કયો?
કણો, વેરી ગુડ. કૂતરીના બચ્ચાને શું કહેવાય? આરાધ્યા.
ગલોડિયું.
ગલુડિયું, વેરી ગુડ. વાંદરાના બચ્ચાને શું કહેવાય? વાંદરાના બચ્ચાને. ખુશાલી.
માકડું.
માકડું, વેરી ગુડ. બકરીના બચ્ચાને શું કહેવાય? બકરીના બચ્ચાને. આરાધના.
લવારું.
લવારું, સરસ, વેરી ગુડ. મરઘીના બચ્ચાને શું કહેવાય? મરઘીના બચ્ચાને. વિદ્યા.
પીલું.
પીલું, વેરી ગુડ. બધાએ સરસ મજાના મસ્ત જવાબ દીધા છે હો ભાઈ, વેરી ગુડ.